અર્જુનને દોડાવવા હોય તો શ્રી કૃષ્ણ બનવું પડે અને શ્રી કૃષ્ણને દોડાવવા હોય તો સુદામા બનવું પડે. જેની પાસે સાચી સમજણ છે તે જ સુખી છે. બાકી વર્ષોથી આપણને લોકોની પંચાયત કરનારા આજે પણ દુઃખી છે. પોતાની જાતને ક્યારે પણ કમજોર ન સમજવી, કેમ કે જવાબદારી હંમેશા હિંમતવાળાના નસીબમાં જ હોય છે. સમય અને ભાગ્ય બંને પરિવર્તનશીલ છે, માટે આની ઉપર ક્યારેય અહંકાર ન કરવો. દુનિયામાં દુઃખી વ્યક્તિની સંખ્યા ક્યારેય નથી હોતી, પણ વ્યક્તિની સહનશક્તિ ઓછી થાય છે. સમય આપણને મજબૂત બનાવે તે પહેલા આપણે જાતે મજબૂત બની જવું જોઈએ, કારણ કે સમય કોઈની રાહ જોતો નથી. ગઈકાલ મૃતદેહ સમાન છે, આવતીકાલે એ નવ જન્મનારું બાળક છે. બુદ્ધિશાળી વ્યક્તિ ક્યારેય વીતી ગયેલા સમયની શોખ નથી કરતો અને ભવિષ્યની ચિંતા નથી કરતો, પણ માત્ર વર્તમાન કાળનું લક્ષ્ય આગળ રાખે છે. તમારા લક્ષ્યને એટલું મોટું બનાવી દો કે સમય બગાડવાનો તમારી પાસે સમય જ ના વધે. લોકોના વિચારે ના ચાલો, પણ પોતાના વિચાર એટલા સુંદર બનાવવા કે લોકો તમારા વિચાર ઉપર ચાલે. જિંદગી ઊંઘતા સૂરજ જેવી છે. જો તમે લાંબો સમય એની રાહ જોઈને બેસી રહ્યા તો એ જતી જ રહેવાની. ખુશી માટે ઘણું બધું ભેગું કરવું પડે એ આપણી સમજણ છે, પરંતુ હકીકતમાં તો ખુશી મેળવવા માટે ઘણું બધું જતું કરવું પડે છે. એવા મિત્રોનો જ હાથ પકડવો જોઈએ જે કોઈ પણ પરિસ્થિતિમાં આપનો સાથ ના છોડે. સાચો સંબંધ એ પુસ્તક જેવો હોય છે. પુસ્તક ગમે તેટલું જૂનું થઈ જાય, પણ એ ક્યારેય પોતાના શબ્દો નથી બદલતું. જેવો બીજાને સમજવાનો આગ્રહ રાખો છો એવો પોતાની જાતને સમજવાનો આગ્રહ રાખો, અને જો બીજાની ભૂલ જોવાનો આગ્રહ છે તો પોતાની ભૂલ પણ જોવાની હોય છે, તો ક્યારેય નિષ્ફળ નહીં થવાય. જે ખોટું છે એ ખોટું જ છે. ચૂપ રહીને કાયર બનવા કરતા સારું છે કે સાચું બોલીને ખરાબ બની જવું.